હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરી રહી છું ખૂબ જ સરળ અને ઝટપટ બની જાય તેવી રેસીપી. આ રેસીપી બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો આ રેસીપી છે તે તમે સમોસા, કચોરી કે પકોડા ભૂલી જાઓ એવી રેસીપી છે. તો આ નાસ્તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હવે આ રેસીપી આપણે બનાવવાની શરૂઆત કરીએ. બે બટેટાને છોલીને લીધા છે. હવે આ બટેકાને આપણે છીણી લઈશું. તો છીણવા માટે આપણે મીડિયમ છીણની જે જાળી હોય ને એનો ઉપયોગ કરીશું. બંને બટેટાને છીણી લીધા છે. તો છીણી લીધા પછી આને આપણે હવે 2-3 પાણીએ ધોઈ લેવાનું છે, જેનાથી બટેટામાં રહેલો જે પણ સ્ટાર્ચ હોય ને તે નીકળી જાય. બટેટાના છીણને ધોયા પછી તેને આપણે એક જારીમાં કાઢી લઈશું. હવે બટેટામાંથી જે પણ એક્સ્ટ્રા પાણી હોય તે નીકળી જાય તેના માટે આપણે આને દબાવી લઈશું. અને જો બટેકામાંથી પાણી સારી રીતે નીકળી ગયું છે, તો હવે આ બધું છીણ છે તે આપણે એક બાઉલમાં લઈ લઈશું. બધા જ છીણને આપણે એક બાઉલમાં કાઢી લીધું છે. તો એક મીડિયમ સાઇઝની લાંબી લાંબી કટ કરીને ડુંગળી લીધેલી છે. તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને તેની સાથે જ એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધેલા છે અને અડધી ચમચી જેટલો પાવભાજી મસાલો લીધેલો છે, થોડા એવા ધાણા લીધા છે અને એક ચમચી જેટલું આખું જીરું આવે તે આપણે લીધું છે. હવે બધી જ વસ્તુ છે તે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં તમે તમારા મનપસંદ અનુસાર કોબી, કેપ્સિકમ, ગાજર પણ લઈ શકો છો. જો ઓછી વસ્તુથી આ નાસ્તો મેં બનાવ્યો છે અને મીઠું આમાં પછી આપણે એડ કરીશું, કેમ કે મીઠું નાખવાથી શાકભાજી પાણી છોડે છે. તો અત્યારે આપણે આને સાઈડમાં રાખી દઈશું. હવે મેં અહીંયા રાતનો વધેલો રોટલીનો લોટ લીધો છે. તમારી પાસે જો રોટલીનો રાતનો વધેલો લોટ ના હોય તો તમે એક વાટકી રોટલીનો લોટ બાંધીને લઈ શકો છો. આપણે લોટને એકવાર સારી રીતે મસળી લેશું અને મસળ્યા પછી હવે આ લોટમાંથી 4 ભાગ કરી લઈશું. એક સરખા આપણે 4 ભાગ કરવાના છે. હવે 4 ભાગ થઈ ગયા છે, તો હવે આમાંથી આપણે લુવા તૈયાર કરી લઈશું. રોટલી વણવા માટેના ચારેય લુવા છે તે આપણે આ રીતે તૈયાર કરી લીધા છે. હવે એક લુવો લઈશું, તેને આપણે કોરા લોટમાં બોળીને પછી સારી રીતે વણી લઈશું. આપણે જે નોર્મલ રોટલી વણતા હોય તેવી રીતે જ વણવાની છે, પણ એ રોટલીની સાઇઝ કરતાં આ રોટલીની સાઇઝ આપણે થોડીક મોટી રાખવાની અને બને ત્યાં સુધી આપણે તેને પાતળી જ રાખીશું. જો આ રીતે આ રોટલી છે તે મેં વણી લીધી છે.
જો ફ્રેન્ડ્સ, બધી જ રોટલીઓ છે તે એક સરખી વણીને તૈયાર કરી લીધી છે. હવે બટેટાનું જે આપણે મિશ્રણ બનાવ્યું છે તે લેશું અને તેમાં સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું. આપણે પહેલાં મીઠું નહોતું એડ કર્યું, એટલે હવે આપણે એડ કરીએ છીએ. અને એકવાર આ મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મીઠું છે તે આ મિશ્રણમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે એક પાટલી ઉપર આપણે જે વણેલી રોટલીઓ છે તે એક રોટલી મૂકીને આપણે તેમાં ટોમેટો કેચઅપ છે તે રોટલીને બધી જ સાઈડ આપણે એક સરખો લગાવી દઈશું. તમે ટોમેટો સોસની જગ્યાએ લીલી ચટણી કે શેઝવાન સોસ પણ લઈ શકો છો. જે પણ તમારી પાસે હોય તે તમે લઈ શકો છો. જો ટોમેટો સોસ છે તે મેં લીધો છે, આને આપણે રોટલી ઉપર લગાવી દઈશું. હવે આની ઉપર આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું બટેટાનું મિશ્રણ બનાવ્યું છે તે આ રોટલી ઉપર આપણે મૂકી દઈશું અને રોટલીની બધી જ સાઈડ એક સરખું મિશ્રણ આપણે ફેલાવી દઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે રોટલીમાં મિશ્રણ છે બટેટાનું તે મેં લગાવી દીધું છે. અને હવે આપણે જે વણેલી રોટલીઓ છે તેમાંથી બીજી રોટલી છે તે આની ઉપર આપણે મૂકી દઈશું અને આ રીતે એકવાર હાથેથી બરાબર કરી લઈશું. અને ટોમેટો કેચઅપ છે તે હવે આપણે તેની ઉપર ફરી એકવાર લગાવી દઈશું. તો રોટલીની બધી જ સાઈડ ટોમેટો કેચઅપ છે તે લગાડી દેવાનો. આની જગ્યાએ તમારી પાસે જો ગ્રીન ચટણી હોય તો એ પણ તમે લગાવી શકો છો. પહેલાંની જેમ જ બટેટાનું જે મિશ્રણ બનાવ્યું છે તે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું આ રોટલી પર લગાવી દઈશું. બટેટાનું મિશ્રણ છે તે તમારા ટેસ્ટ અનુસાર તમે વધુ કે ઓછું કરી શકો છો. તો હું અહીંયા મીડિયમ જ લગાવી રહી છું. હવે મિશ્રણ સારી રીતે લગાવાઈ ગયું છે, તો આપણે જે ત્રીજી રોટલી વણી છે તે આની ઉપર લગાવીને તેની ઉપર ફરી એકવાર ટોમેટો કેચઅપ છે તે આપણે આખી રોટલીમાં સારી રીતે લગાવી લેવાનું છે. અને પહેલાંની જેમ જ બટેટાનું મિશ્રણ છે, હવે જે પણ મિશ્રણ વધ્યું હોય તે બધું જ હવે આ રોટલી પર આપણે લગાવી લેવાનું છે. હવે બટેટાનું મિશ્રણ છે તે સારી રીતે લગાવાઈ ગયું છે. તો હવે આપણે જે ચોથી રોટલી વણી છે તે આની ઉપર મૂકીને સારી રીતે એક સરખી કરી લેશું, જેથી માવો છે તે બહાર ના આવે. તો કોરે કોરેથી આપણે દબાવી લેવાનું. અને તમારી પાસે જો આવી કાણાવાળી ઘરે જારી હોય તો તે બાફવા માટે લેવાની છે. તો આમાં તમારે જારીમાં થોડું તેલ લગાવી લેવાનું, જેથી રોટલી છે તે ચોટે નહીં. હવે આમાં તેલ આપણે સારી રીતે લગાવી લીધું છે. તો હવે આપણે જે રોટલી છે તે આમાં હળવા હાથે મૂકી દઈશું. હવે આ નાસ્તાને આપણે બાફવા મૂકી દીધું છે. તો હવે એક ઢાંકણ ઢાંકીને આ નાસ્તાને આપણે 5થી 7 મિનિટ માટે સ્ટીમ કરી લેવાનું છે, જેથી આપણી રોટલી છે તે અંદરથી સારી રીતે કૂક થઈ જાય. 6થી 7 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણો નાસ્તો છે તે સરસ કૂક થઈ ગયો છે. તો હવે આ નાસ્તાને આપણે બહાર કાઢી લઈએ. હવે આ નાસ્તાને આપણે દસક મિનિટ માટે ઠંડો થવા દઈશું અને પછી તેના કાપા કરી લેવાના છે. તો આ નાસ્તો છે તે તમે ફ્રાય કર્યા વગર પણ ખાઈ શકો છો. તો તમને જેટલા કાપા કરવા હોય તેટલા તમે કરી શકો છો. હું પીઝા શેપમાં 6 પીસ કરી રહી છું અને તમારે જો આ નાસ્તો બીજા દિવસે ખાવો હોય તો ફ્રીજમાં પણ તમે મૂકી શકો છો. તો 2 ચમચી રોટલીના લોટમાં અડધો ગ્લાસ પાણી નાખીને મેં આ મિશ્રણ રેડી કર્યું હતું અને તેમાં આ એક પીસ છે તે ડીપ કરી દેવાનો અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે આ પીસ છે તેને ફ્રાય કરી લેવાના છે. ગેસની મીડિયમ ફ્લેમ પર આ નાસ્તાને આપણે 5 મિનિટ માટે આ રીતે જ ફ્રાય થવા દેવાના છે, જેથી આપણો નાસ્તો છે તે બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચો બને. નાસ્તાની સાઈડ ચેન્જ કરીને બંને સાઈડ ક્રિસ્પી થાય એવો આપણે આ નાસ્તો ફ્રાય કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો નાસ્તો છે તે 5 જ મિનિટમાં એકદમ ક્રિસ્પી એવો અને ગોલ્ડન બ્રાઉન કલર આવે એવો આપણે ફ્રાય કરી લીધો છે. તો હવે આપણે આને એક સર્વિંગ પ્લેટમાં બહાર કાઢી લઈશું અને ગરમા ગરમ ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. ફરી જ એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.